ભાગ 3. જવાબ તૈયાર રાખજે. બીજા દિવસે કોલેજનો છેલ્લો દિવસ હોવાથી અદિતિ સરસ તૈયાર થઈને પોતાનું બેગ લઈ બારણું બંધ કરી પગથિયા ઉતરતા જ સામે જ વિશ્વાસ ઊભો હતો. વિશ્વાસ, તું મારો રસ્તો રોકીને ઊભો છે, દૂર હટ. અદિતિએ આકર્ષક અંદાજથી સામે ઊભેલા વિશ્વાસને કહ્યું. આહ, મેં તારો રસ્તો નથી રોક્યો, પણ હા, તારે એ જ રસ્તેથી જવાનું થાય છે જે મારા દિલમાંથી પસાર થાય છે. વિશ્વાસે ફરી પોતાના શબ્દોને ગોઠવીને અદિતિ સામે રાખ્યા. એક કામ કર, તું પોલીસવાળાની નોકરી છોડીને શાયર કે કવિ બની જા. શાયર કહે કે કવિ, જે કંઈ પણ છું બધું એક માટે જ છું. વિશ્વાસ અદિતિ સામે સહેજ ઝૂક્યો. એમ? લગભગ આજથી 7 વર્ષ પહેલા મેં આ ભાવ તારી નજરમાં જોયો હતો અને આજ સુધી તારી આ આંખોમાં એ જ ભાવ છે મારા માટે, અને એ ભાવ જોઈને મેં તને એક ટકો પણ ભાવ નથી આપ્યો, અને છતાં તું. અદિતિ અટકી. છતાં હું શું? અને વાત રહી મારી આંખોના ભાવની, તો એનાથી લાખ વધારે ભાવ મેં તારી આંખોમાં જોયા છે અદિતિ, વિશ્વાસે ગંભીરતાથી કહ્યું. અદિતિ અને વિશ્વાસની આંખો મળી. જા જા, જો દિશાંતભાઈનો તું મિત્ર ન હોત તો હું તારી જોડે ક્યારેય મિત્રતા ન કરત. અદિતિએ વિશ્વાસને ધક્કો મારી એક તરફ કરી દીધો. વિશ્વાસે અદિતિનો હાથ પકડી લીધો અને પોતાની તરફ ખેંચી. વિશ્વાસ, છોડ મને. અદિતિએ આજુબાજુ જોયું. અદિતિ અને વિશ્વાસ પગથિયા પર ઊભા હતા. સીડીની બાજુમાં જ મેઇન દરવાજો હતો. દરવાજાની બહાર શેરી પડતી હતી. દરવાજાની અંદર મોટું ફળિયું હતું અને આ ફળિયામાં નાનો એવો બગીચો હતો. 3 રૂમ, મોટો હોલ અને રસોઈઘર, આટલું બાંધકામ નીચે અને ઉપરના માળે પણ આટલું જ બાંધકામ હતું. સીડી ફળિયામાં જ પડતી હતી અને મોટા દરવાજાની અંદર આટલું બાંધકામ માત્ર બાંધકામ નહીં, પણ અદિતિના દાદાજીએ સુરત જેવા શહેરમાં મહેનતથી ઊભો કરેલો આ મહેલ હતો. એટલે જ અદિતિ એના દાદાને પ્રેરણાનું પ્રતીક માનતી હતી. 2 વર્ષ પહેલા અદિતિના દાદાએ જ્યારે દુનિયા છોડી હતી ત્યારે અદિતિને સંભાળવી ખૂબ જ મુશ્કેલ પડી હતી. એ સમયે વિશ્વાસે અદિતિને સંભાળી હતી. ત્યારે એ અદિતિના પરિવારની વધારે નજીક આવી ગયો હતો. છતાં ખબર નહીં કેમ અદિતિ વિશ્વાસને એમની વધારે નજીક આવતા રોકતી હતી. અદિતિ, દિશાંત અને વિશ્વાસ ત્રણે સાથે જ મોટા થયા હતા, પણ અદિતિએ વિશ્વાસને ક્યારેય એ નજરથી જોયો જ ન હતો. અદિતિ એને માત્ર એનો સારો મિત્ર જ માનતી અને કદાચ આ મિત્રતામાં આવો કોઈ પરિબળ ભળશે તો આ મિત્રતા પહેલા જેવી નહીં રહે એવો ડર હંમેશાથી અદિતિને સતાવતો. જ્યારે અદિતિનો ભાઈ દિશાંત સારી રીતે જાણતો હતો કે વિશ્વાસથી સારો જીવનસાથી અદિતિને મળી જ ન શકે. આટલા વર્ષોની દોસ્તી જેમાં અપાર સ્નેહની સાથે સાથે એક અતૂટ બંધન હતું, એ બંધન જીવનભરનું બની જાય તો એમાં વાંધો જ શું હોઈ શકે? મારે તને કંઈ કહેવું છે. વિશ્વાસે અદિતિને પકડી રાખી હતી. પણ મારે કંઈ સાંભળવું નથી, અદિતિએ વિશ્વાસની સામે જોયા વિના જ કહ્યું. પણ કેમ? વિશ્વાસની આંખો અદિતિને જોતી હતી. આજે મારે જાણવું જ છે કે તને કઈ વાતનો ડર છે?
તું માત્ર મને એક મોકો આપ અદિતિ, હું તને ફરિયાદ કરવાનું એક પણ કારણ નહીં આપું, વિશ્વાસે મક્કમતાથી કહ્યું. તું, હું અને દિશાંતભાઈ વર્ષોથી મિત્ર છીએ. આ મિત્રતાને નજર ન લગાવો વિશ્વાસ, પ્લીઝ. અદિતિની આંખોમાં ભીનાશ વળી. વિશ્વાસ અદિતિની ખૂબ નજીક આવી ગયો હતો. એ વધારે નજીક આવ્યો. અદિતિએ આંખો બંધ કરી દીધી. વિશ્વાસે અદિતિના કપાળ પર હળવું ચુંબન કર્યું. દિશાંત મારી રાહ જોતો હશે. સાંજે આવીને વાત કરું અને હા, તું કાલ સુધીમાં જવાબ તૈયાર રાખજે. હવે હું વધારે રાહ જોઈ નહીં શકું, વિશ્વાસ બોલીને પગથિયાઓ ઉતરી ગયો. અદિતિ વિશ્વાસને જતો જોઈ રહી. તને ખબર છે રેવા, એ આખો દિવસ મેં ખૂબ ગૂંચવણમાં કાઢ્યો હતો. બહુ વિચાર્યા પછી મેં નક્કી કરી લીધું હતું કે હું વિશ્વાસ તરફ એક ડગ માંડીશ, પણ મને નહોતી ખબર કે એ ડગ માંડવા માટે મારી પાસે બીજા દિવસે જમીન જ નહીં રહે, અદિતિ બોલી રહી હતી અને રેવા અનેક સવાલો સાથે અદિતિને સાંભળી રહી હતી. એવું તો શું થયું બીજા દિવસે કે અદિતિ પાસે ડગ માંડવા માટે જમીન ન રહી? અને વિશ્વાસના પ્રશ્નોનો જવાબ અદિતિએ આપ્યો કે નહીં એ હવે આવતા ભાગમાં જોવાનું રહ્યું. સાંભળતા રહો ફરિયાદ રહેશે, ફક્ત પ્રતિલિપિ એફએમ પર. વધુ આવતા અંકે.